હુપ હુપ કરતો એ તો આવ્યો, ડાળી મકાન કૂદતો આવ્યો, મગન કાકાનો રોટલો લાવ્યો, એ તો મને જરીએ ન ભાવ્યો. બોલો, એ કોણ? આનો જવાબ છે વાંદરો. મારા અંગે ચટાપટા, મોટા વાંકા નખ છે, જંગલનો હું મામો છું, કહો દોસ્તો હું કોણ છું? આનો જવાબ છે વાઘ. મોતિયો ડાઘિયો મારું નામ, રહેઠાણ મારું આખું ગામ, રક્ષણ કરવું મારું કામ, તોય માગું ના એકે દામ. બોલો, હું કોણ? આનો જવાબ છે કૂતરો. શિંગડા મારા વાંકા ચૂકા, પાતળા મારા પગ, ખૂબ ઝડપે દોડું છું. બોલો દોસ્તો, હું કોણ છું? આનો જવાબ છે સાબર. વાઘ કેરી હું છું માસી, ઘરના ખૂણે બેસી રહેતી, ઉંદર જાય જો ઘરમાં પેસી, કરતી તેની એસી તેસી. બોલો, હું કોણ છું? આનો જવાબ છે બિલાડી. આમ તો નીચી નજરે ચાલે, રિસાય ત્યારે પગ પછાડે, લોકોનો એ ભાર વેંઢારે, તોય કોઈ સારો ન માને. બોલો, એ કોણ? આનો જવાબ છે ગધેડો. નાકે નકશે એ નમણું દેખાય, પણ ભરતું લાંબી ફાળ, આંખો એની ચમકીલીને ઝડપી એની ચાલ. બોલો, એ કોણ છે?
આનો જવાબ છે હરણ. કદરૂપી કાયા લઈને જળઘોડો પાણીમાંથી દોડતો આવે ત્યારે લાગે જાણે પથ્થર કોઈ ગબડાવે. બોલો, એ કોણ? આનો જવાબ છે હિપોપોટેમસ. અંધકાર ઊંચું છે એક પ્રાણી, એની પીઠ છે ત્રિકોણી, છે રણનું જહાજ ગાડી, એને જોઈએ થોડુંક પાણી. બોલો, એ કોણ? આનો જવાબ છે ઊંટ. એ તો ભાઈ છે ભારે બીકણ, કાતરી ખાતા પાન, ઉંદરભાઈના મામા એ તો એને છે લાંબા કાન. બોલો, એ કોણ છે? આનો જવાબ છે સસલું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.